નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસ મૂક પ્રેક્ષક બની જોતી રહી. માવજી માવજીંજવામાં વીજ ચેકિંગની ટુકડીઓને પોલીસની હાજરીમાં ટાંટિયા ભાંગી નાખવાની ધમકી અપાઈ. બગસરા તાલુકાના માવજીંજવા ગામે પીજીવીસીએલની ટીમ વહેલી સવારે ચેકિંગ માટે પહોંચી હતી. ગ્રામજનોએ મેન્ટેનન્સ કરવાને બદલે ચેકિંગ માટે આવી પહોંચેલી ટીમને ધમકાવી હતી. ચેકિંગ દરમિયાન અંદાજિત એક લાખને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. અહીં પોલીસની હાજરીમાં જ વીજ કર્મચારીઓને ટાંટિયા ભાંગી નાખવાની ધમકી અપાઈ હતી, પણ પોલીસ મૂક પ્રેક્ષક બની તમાશો જોઈ રહી હતી. અહીં વીજ ચેકિંગની પ્રક્રિયા પણ શંકાના દાયરામાં આવી છે. બગસરા તાલુકાના માવજીંજવા ગામે આજે વહેલી સવારે ભાવનગર, અમરેલી તેમજ અન્ય કચેરીની બનેલી પીજીવીસીએલની ટીમ વીજ ચોરીના ચેકિંગ માટે આવી પહોંચી હતી. ટીમ દ્વારા અલગ અલગ વીજ ચોરીના કેસમાં દોઢ લાખનો દંડ પણ ફટકાર્યો હતો, જેને લીધે ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. માવજીંજવા ગામના લોકોએ છેલ્લા ઘણા સમયથી ગામમાં મેન્ટેનન્સની કામગીરી કરવા માટે માગણી કરી હોવા છતાં આ મેન્ટેનન્સની કામગીરી કરવાને બદલે સીધું જ વીજ ચેકિંગના વીજ ચોરીના ચેકિંગ માટે આવેલી ટીમને ઘણું ખરું સંભળાવી દીધું હતું. ગામના ઉપસરપંચ મુન્નાભાઈ સભાડિયાએ જાહેરમાં ચીમકી પણ આપી હતી. વીજ અધિકારીઓ અને આ મુદ્દે ગામ લોકો સાથે ઘર્ષણ થયું હોવા છતાં આ બાબતે હજુ સુધી કોઈ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાઈ નથી. આ બાબતે ઉપસરપંચ મુન્નાભાઈને પૂછતા તેમને જણાવેલ કે બે હજાર પંદરથી મેન્ટેનન્સ કરવામાં આવેલ નથી. જ્યોતિગ્રામના વાયરો નીચા હોવાથી વાયર પાવર સપ્લાય પૂરો મળતો નથી. આ તમામ વાયરો ખરાબ થઈ ગયેલ છે. જે લોકોને ત્યાં ચેકિંગ કરેલ હતું તે તમામ લોકોએ સરપંચના લેટર પેડ ઉપર લાઇન મેન્ટેનન્સ કરવા માટેની અરજી પણ કરેલી હતી. તેમ છતાં વીજ કર્મીઓ આવી રીતે ચેકિંગના નામે તૂત ગોઠવી લોકોને પરેશાન કરવા પહોંચી હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. માવજીંજવામાં વીજ કંપનીના ચેકિંગની પ્રક્રિયા પણ શંકાના દાયરામાં આવી છે, કારણ કે ગામ લોકોએ આક્ષેપ કર્યો છે કે ગામના વીજ વાયરો અંગે મેન્ટેનન્સ માટે અરજી કરનાર લોકોના ઘરે જ વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું, તો સામા પક્ષે વીજ કર્મચારીઓને ધમકાવાયા હોવા છતાં હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી. માવજીંજવામાં વીજ કર્મચારીઓ અને ગામ લોકોને પોલીસની હાજરીમાં ઘર્ષણ થયું હતું, જે અંગે વીડિયો ઉતારી કોઈએ વાયરલ કર્યો હતો. આ વિસ્તારમાં વાયરલ થયેલો વીડિયો ભારે ચર્ચાનો મુદ્દો બન્યો છે. વીજ ચેકિંગના વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ગામના ઉપસરપંચ તથા સાથે રહેલા ટોળાએ પોલીસની હાજરીમાં વીજ કર્મીઓને ટાંટિયા ભાંગી નાખવાની ધમકી આપી હતી. આવી ધમકીઓ અપાતી હોવા છતાં પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી. BOTAD Dastak news, L D Makwana, Botad.